ના, ખૂબ કામ કર્યું. ગામમાં આવ્યા પછી ઘણા બધા હમણાં કામ થઈ ગયા. પોતાના મોઢે બોલે નહીં, પાછા બહારથી ખબર પડે. પોતાના મોઢે પોતાનું.
ભોરાણા ગામના છે.
પુંજાભાઈનું સન્માન થઈ રહ્યું છે અહીંયા.
ગામ કાકાભાઈ સિંહણના સરપંચ બધા જાણો છો, છેલ્લા 17 વર્ષથી આપણી ગામની અંદર રહે છે. સરપંચ છે, સરપંચ તરીકે બહુ જ સરસ ફરજ બજાવી રહ્યા છે અને આ જે કામ આરાધના ભવનનું કર્યું એમાં એમણે ખૂબ જ સાથ સહકાર આપેલ છે. પરમ પૂજ્ય સાધુ મહારાજો તથા સાધ્વીજી મહારાજ તથા આવેલા ભાઈઓ બહેનો અને પધારેલ મહેમાનો, આજની તકે જ્યારે એસપીએ આજે લગભગ આ 2022 15 ઓગસ્ટ 2022થી આ ખાતમુહૂર્ત થયું, જમીન એક્વાયર્ડ કરી ત્યારથી કરીને અત્યાર સુધીમાં જે જે કામ એસપીને પડ્યું છે અને ક્યાંય બી અટક્યા નથી. અને આ પૂંજાભાઈ ખડે પગે 2 દિવસ 3 દિવસ એસપી કેટલા દિવસ અહીંયા રહેતો હોય, ક્યાંય બી તલાટી પાસે કામ હોય, ખંભાળીએ જવાનું હોય, સાથે ઊભા રહ્યા છે અને એમણે આ કામ ખૂબ ખૂબ સાથ સહકાર, પોતાનો સમયનો ભોગ આપી અને બહુ સરસ એમણે આપણે સાથ સહકાર આપ્યો છે. આ જ્યારે આ મકાન હતું પહેલાં લીધું ત્યારે તો ખંડેર હતું, એને તોડાવવા માટે જેસીબી લઈ પહેલાં બીજા બે ભાઈને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, 2 દિવસમાં જ ઈ ફરી ગયા. 2 દિવસ પહેલાં જ કામ ચાલુ થયું, 15 ઓગસ્ટ પહેલાં 2 દિવસ, તો એ છેલ્લી ઘડીએ ના પાડી અને 2 દિવસની અંદર પૂંજાભાઈએ તરત જ વ્યવસ્થા કરી આપી અને આ મકાન પાડી અને સરખું સમતલ કરી આપ્યું હતું. એ 2015માં ત્યારથી આ કામ ચાલુ થયું અને છેક પૂરું થયા સુધી એમણે પાણીની વ્યવસ્થા કરી, બાંધકામ પૂરો થયા સુધી ખડે પગે સાથ સહકાર આપ્યો છે. ત્યારબાદ ચણિયા ઓટાની જગ્યા, અત્યારે નવું જે ચણિયો ઓટો થયો છે એ ગામની જગ્યા સરપંચે ચણિયારા ઓટા માટે ફાળવી આપી, દિવાલ બનાવી અને એની અંદર 32થી 34 ઝાડો વાવ્યા અને એનું પાણી શરૂઆતમાં જ્યારે અમે રોપણી કરી ત્યારે એનું પાણી નેમચંદ પેથરાજ ગુટકાના ફરીમાંથી પાઇપ દ્વારા વ્યવસ્થા કરી આપવાવાળા આપણા સરપંચ પૂંજાભાઈ, એમણે એના બારામાં ખૂબ જ એમણે સાથ સહકાર આપ્યો. અને આ જે ચણિયારા ઓટાની જગ્યા છે 11,500 સ્ક્વેર ફૂટ જગ્યા છે ગામને એમણે આપી અને એની અંદર જે ચણિયારો ઓટો બનાવ્યો છે એ ઓટો વાઘજીભાઈના ભાઈ વાઘજી પૂંજા, એમના ભાઈ હરખચંદ પૂંજા એમના તરફથી બનાવી આપવામાં આવેલ છે. અને ત્યાં એમની બાંધી અને ઇસ્માઇલભાઈએ બાંધી આપેલ છે.
પછી હજી એક મિનિટ સાહેબ. ત્યાર પછી બીજું હજી આ જીવદયાના કામમાં ગામમાં કૂતરાને ચણ રોટલા નાખવાનું એ બધું કામ આપણા હરખચંદભાઈ, હરખચંદ મેરક દેવરાય, એમના દીકરા નિશિત કાયમની માટે એ થઈ રહ્યું છે એ કામ. અને એના લાડુ કે આ તે બીજું ત્રીજું જે કાંઈ બનાવવામાં આવે, કૂતરાના રોટલા કે એની આગેવાની આ આપણા પુંજાભાઈ સરપંચ લેતા હોય છે, લીધી છે. ત્યાર પછી હમણાં જ હજી 2 તારીખે ગામની સ્કૂલ છે, એમાં 5 રૂમ હંસરાજ દેવરાજે બનાવી આપ્યા, એનું ઉદ્ઘાટન જસ્ટ હમણાં જ રિસેન્ટમાં થયું. ત્યારે આખા ગામનું ધુવાડા બંધનું જમણવાર હતું અને એનું આયોજન બી આમ મેઇન આમ સરપંચ છે ગામના, એટલે એમણે એમની નિશ્રામાં થયેલું. પછી 3 ગામમાં જો આપણે એન્ટ્રી મારીએ, પેલું ગેટ ખીમજી વીરપારનું, પછી બીજું ગેટ ભીમાસુરાનું જે કેશવજી મેઘજી ગોસરાણીના હસ્તે બનાવેલ આપવામાં આવ્યું છે, ત્રીજું એક બી ખીમજી વીરપારનું છે. એ ત્રણેય ગેટોનું સુશોભીકરણ કરવામાં સાથ સહકાર આપવામાં કે બાંધી આપવામાં કે આ પૂંજાભાઈનો સરપંચનો સાથ છે. સરપંચ વગર આ કામ કોઈ જલ્દી થયા ન હોય, તો આપણે ખૂબ ખૂબ એમનું આભાર માનીએ છીએ. અને આ બધું કામ કરવામાં મેઇન સમયનો ફાળો, ઉંમર, કામની નિવૃત્તિ લઈ અને જ્યારે જ્યારે લગભગ મને યાદ આવે છે ત્યાં સુધી આ 12 મહિનામાં લગભગ 10થી 12 ધક્કા એણે ખાધા છે. દવા ધક્કા એટલે આ કામ કરવા માટે અહીંયાથી આમનો ફોન આવે અથવા કર્ણાનો ફોન આવે, ખંભાળિયા કાંઈ કામ હોય, તલાટીનું હોય કે સરકારી કાંઈ કામ હોય, તરત જ આવે. મને બી ફોન કરે આવતું, પણ હવે મારો કામ એવું છે ઓચિંતા હું નીકળી શકું નહીં આગળની એડવાન્સ ઓલી નોટિસ આપ્યા વગર, એટલે હું ક્યારે આવી નથી શક્યો. પણ આ આવતો હતો, એના સાધુ મહારાજોના એમને આશીર્વાદ હતા અને અત્યાર સુધી એ દરેક કામમાં એને પૂર્ણતા મળી છે. અને હવે થોડું ઘણું જે કાંઈ બાકી રહી ગયું છે 5-10% એ ગામના સાથ સહકારથી, પૂંજાભાઈના સાથ સહકારથી એ થઈ જશે. અને આપણે પૂંજાભાઈની આ દ્રષ્ટિએ
સરસ, ખૂબ ખૂબ અનુભવ આ તકે કાકાભાઈ સિંહ મિત્ર મંડળ અને જૈન સંઘ દરેક કાર્યકર્તાઓનું
એમનું નામ તો આવી ગયું ને, ખીમજી વીરપાર ને સોમચંદ વીરપાર, એમનું નામ સોમચંદભાઈ.
જય
જય નમ જય જૈનમ જય બોલો જય હવે કૈણાભાઈનું સન્માન અમને નહીં, કૈણાભાઈ આવશે ત્યારે કરશું. કૈણાભાઈ આવશે ત્યારે જ કરશું.